તો આજનો વિષય કદાચ થોડો વિચિત્ર લાગશે. કન્સિસ્ટન્સી એટલે કબજિયાત. હા, તમે બરાબર સાંભળ્યું. આપણને બધાને હંમેશા શીખવવામાં આવ્યું છે કે કન્સિસ્ટન્ટ રહો, સતત પ્રયત્ન કરો, સફળતા મળશે. પણ શું એવું બની શકે કે જે સલાહને આપણે સફળતાની ચાવી માનીએ છીએ, એ જ ખરેખર આપણા રસ્તાનો સૌથી મોટો અવરોધ હોય? ચાલો, આજે આ જ ગૂંચવણને ઉકેલીએ. જો, આ આખો વિચાર એકદમ સરળ પણ બહુ જ શક્તિશાળી રૂપક પર ટકેલો છે. કન્સિસ્ટન્સીની સરખામણી કરવામાં આવી છે કબજિયાત સાથે, એટલે કે એક બ્લોકેજ, એક અવરોધ. વિચારો, જે રીતે શારીરિક કબજિયાત આપણા શરીરના ફ્લોને રોકી દે છે, બસ એ જ રીતે જ્યારે આપણે આંખો બંધ કરીને કોઈ એક જ રૂટીનને પકડી રાખીએ છીએ, ત્યારે આપણો માનસિક અને ક્રિએટિવ ગ્રોથ એ પણ અટકી જાય છે. તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા વિભાગથી, જેનું નામ છે કન્સિસ્ટન્સીનો ભ્રમ. અહીં આપણે એ માન્યતાને તોડવાની કોશિશ કરીશું કે કડક રૂટીન જ હંમેશા સાચો રસ્તો હોય છે. આપણને વારંવાર કહેવામાં આવે છે, ખરું ને, કે સફળ થવું હોય તો એક જ રૂટીનને વળગી રહો. રોજ સવારે વહેલા ઉઠો, એક જ સમયે કસરત કરો, કામ કરવાની એક જ પદ્ધતિ અપનાવો. આપણને એવું લાગે છે કે બસ આ જ છે સફળતાનો મંત્ર. અને હા, એમાં કોઈ શંકા નથી કે ઘણીવાર આ કામ કરે પણ છે. પણ સવાલ એ છે કે શું આ હંમેશા સાચું છે? ઓકે, તો હવે વાત કરીએ બીજા ભાગની. શું થાય છે જ્યારે આપણું રૂટીન રૂટીન નહીં પણ એક ઘરેડ બની જાય છે? ચાલો સમજીએ કે ક્યારેક એક સારી આદત પણ આપણા માટે નુકસાનકારક કેવી રીતે સાબિત થઈ શકે છે. બસ, આ જ છે આપણી મુખ્ય સમસ્યા, જેને અહીં માનસિક અને વર્તણૂકીય કબજિયાત જેવું રસપ્રદ નામ આપવામાં આવ્યું છે. આ શું છે? આ એક એવી સ્થિતિ છે જ્યારે આપણું જીવન એક જ રૂટીનમાં એટલું બધું જકડાઈ જાય કે નવા વિચારો, નવી રીતો કે નવા અનુભવો માટે કોઈ જગ્યા જ ન બચે. અને જ્યારે આવું થાય ત્યારે સમજવું કે આપણો ગ્રોથ, આપણો વિકાસ ત્યાં જ અટકી ગયો છે. અને આવી કડક રૂટીનની કિંમત બહુ મોટી હોય છે, ખબર છે? સૌથી પહેલાં તો આવે છે સ્થગિતતા, મતલબ કોઈ જ નવી પ્રગતિ નહીં. અને લાંબા સમયે બર્નઆઉટ. કારણ કે જ્યારે આપણે એક જ રસ્તા પર ચાલ્યા કરીએ છીએ, ત્યારે આસપાસના નવા રસ્તાઓ જોવાનું ચૂકી જ જઈએ છીએ. ઇનોવેશનની બધી તકો હાથમાંથી જતી રહે છે. ધીમે ધીમે જોખમ લેવાની હિંમત ઓછી થઈ જાય છે, કલ્પનાશક્તિ મરી પરવારે છે અને બદલાતા સમય સાથે તાલમેલ બેસાડવો લગભગ અશક્ય બની જાય છે. તો સવાલ એ થાય કે આનો ઉપાય શું? શું બધી શિસ્ત નેવે મૂકી દેવી? ના, જરાય નહીં. એના બદલે અહીં વાત છે એક નવા જ પ્રકારની શિસ્તની. એવી શિસ્ત જે ફ્લેક્સિબલ હોય અને સાચે જ અસરકારક હોય.
અને આ ઉપાયનું નામ છે ડાયનામિક ડિસિપ્લિન. હવે આનો અર્થ એ બિલકુલ નથી કે શિસ્ત જ ન રાખવી. ના, આનો અર્થ છે એવી શિસ્ત જે ફ્લેક્સિબલ હોય, જે સમય અને સંજોગો પ્રમાણે પોતાને બદલી શકે. કહી શકાય કે આ માળખું અને આઝાદી વચ્ચેનું એક પરફેક્ટ બેલેન્સ છે. અહીં ભાર કઠોરતા પર નહીં, પણ પ્રતિબદ્ધતા પર છે. આ બંને માઇન્ડસેટ વચ્ચેનો તફાવત એકદમ સાફ છે. એક તરફ છે કઠોર સમાનતા, જે કહે છે, ના, મારે તો હંમેશા આ જ રીતે કામ કરવું છે. અને બીજી તરફ છે ડાયનેમિક ડિસિપ્લિન, જે કહે છે, મારા ગ્રોથ માટે જે પણ જરૂરી હશે હું એ કરીશ. જુઓ, આ દેખીતી રીતે નાનો લાગતો ફેરફાર છે, પણ તેની અસર બહુ જ મોટી અને શક્તિશાળી છે. સારું, તો આ બધી વાતો તો થઈ થિયરીની, પણ આને પ્રેક્ટિકલી કેવી રીતે લાગુ કરવું? તો એના માટે ચાલો જોઈએ એક સિમ્પલ ફાઇવ સ્ટેપ પ્લાન, જેને આપણે કહીશું ફ્લેક્સિબિલિટી પ્લાન. આ પ્લાન એકદમ સીધો સાદો છે. સ્ટેપ વન, તમારી અત્યારની જે પણ કન્સિસ્ટન્ટ આદતો છે એનું ઓડિટ કરો. જુઓ કે શું કામ કરી રહ્યું છે અને શું નહીં. સ્ટેપ ટુ, એમાં થોડી ફ્લેક્સિબિલિટી લાવો, થોડી છૂટછાટ. સ્ટેપ થ્રી, સ્ટ્રક્ચર અને ફ્રીડમ વચ્ચે બેલેન્સ બનાવો. સ્ટેપ ફોર, શિસ્તની વ્યાખ્યા તમારા માટે બદલો. અને છેલ્લું સ્ટેપ ફાઇવ, નિયમિત રીતે આખી પ્રોસેસને રિવ્યૂ કરતા રહો અને જરૂર પડીએ રીસેટ કરો, જેથી આપણે ફરી પાછા પેલી જૂની ઘરેડમાં ન ફસાઈ જઈએ. હવે આનો મતલબ એવો બિલકુલ નથી કે બધું જ અસ્તવ્યસ્ત કરી નાખવું. ના, એક પ્રેક્ટિકલ આઈડિયા એવો હોઈ શકે કે તમારા અઠવાડિયાનો નેવું ટકા સમય તમારા સ્ટ્રક્ચર્ડ કામ માટે રાખો, પણ એમાંથી દસ ટકા સમય કાઢો. શેના માટે? ક્રિએટિવ પ્રયોગો કરવા, કંઈક નવું શીખવા કે પછી બસ કંઈક એવું કરવા માટે જે પ્લાન ન કર્યું હોય. વિશ્વાસ કરો, આ નાનકડો દસ ટકાનો ફેરફાર પણ જબરદસ્ત પરિણામ લાવી શકે છે. અહીં એક વાત ખાસ સમજવા જેવી છે. અમુક બાબતોમાં કન્સિસ્ટન્સી ખૂબ જ જરૂરી છે, જેમ કે આપણું સ્વાસ્થ્ય કે આપણા નૈતિક મૂલ્યો. એમાં કોઈ બાંધછોડ ના ચાલે. પણ જ્યારે વાત આવે ક્રિએટિવિટીની કે પ્રોફેશનલ ગ્રોથની, જ્યાં સતત નવા વિચારો અને વિકાસની જરૂર છે, ત્યાં ફ્લેક્સિબલ રહેવું એટલું જ, બલકે એનાથી પણ વધારે જરૂરી છે. સારું, તો આ આખી ચર્ચાનો નિચોડ શું નીકળ્યો? ચલો ફટાફટ આ નવા દ્રષ્ટિકોણનો જે મુખ્ય સંદેશ છે એને સમજી લઈએ. અને અંતમાં આ એક વાત યાદ રાખવા જેવી છે, સાચો ગ્રોથ એકની એક વસ્તુ વારંવાર કરવાથી નથી મળતો. સાચો ગ્રોથ તો ત્યારે મળે છે જ્યારે આપણને એ ખબર હોય કે ક્યારે જૂની પેટર્ન તોડવાની છે, ક્યારે અનુકૂલન સાધવાનું છે અને ક્યારે એક નવી દિશા પકડવાની છે. સાચી પ્રગતિ આને જ કહેવાય. તો આ બધી વાત પછી એક સવાલ સાથે આ ચર્ચા પૂરી કરીએ, જે દરેકે પોતાની જાતને પૂછવો જોઈએ. તમારી દિનચર્યાઓમાંથી કઈ એવી છે જે ખરેખર તમને આગળ વધવામાં મદદ કરી રહી છે અને કઈ એવી છે જે તમારા માટે પહેલાં કબજિયાતનું કારણ બની રહી છે? થોડું વિચારજો, જવાબ કદાચ તમને પણ ચોંકાવી દેશે.